NAVARATRI આદ્યાશક્તિની આરાધનાનો તહેવાર છે, ગરબા રમવાનો તહેવાર છે, પણ એમાં રાજનીતિ ક્યાંથી આવી જાય છે એ આજ સુધી સમજાતું નથી કે નેતાઓ જે નિવેદન આપે છે એ પ્રમાણે એમાં રાજનીતિ પૂરેપૂરી આવી ગઈ છે. જી હા દોસ્તો, HARSH SANGHAVI જ્યારે એવું કહે છે કે મોડી રાત સુધી ગરબા રમવાના છે અને એના પછી જાહેરનામામાં કંઈક અલગ જ વાત હોય છે. હવે વિપક્ષ એ વાત પર તૂટી પડ્યા છે. જો કે હર્ષ સંઘવીએ બે દિવસ પહેલા સ્ટેજ પરથી એવું કહ્યું હતું કે મારા એલાન પછી, એટલે કે મોડી રાતના ગરબા રમવાના એલાન પછી ઘણા બધા લોકોને ભાઈ પેટમાં દુખે છે. બધાની વચ્ચે ગેનીબેન ઠાકોરની પ્રતિક્રિયા એવી છે કે ગેનીબેને કહ્યું કે મોડી રાત સુધી ગરબા રમવા દેવામાં આવે છે અને એ યુવાનો માટે કરવામાં આવે છે, પણ સુરક્ષાનું શું? જ્યાં છ વર્ષની દીકરી પણ સુરક્ષિત નથી ત્યાં દસ દિવસની સુરક્ષા, કાયદા વ્યવસ્થાનું શું કરવાનું છે? બે દિવસ પહેલા જ HARSH SANGHAVI ગાંધીનગરમાં હતા અને સ્ટેજ પરથી એમણે એવું કહ્યું કે અહીંયા GUJARATમાં ગરબા નહીં રમીએ તો ક્યાં ભાઈ પાકિસ્તાનમાં જઈને ગરબા રમશું? આ બધાની વચ્ચે જાહેરનામું પણ કંઈક અલગ કહે છે અને હર્ષ સંઘવીજીની વાત પણ કંઈક અલગ જ કહે છે. આ બધામાં NAVARATRI અને માતાજીના પર્વમાં રાજનીતિ ક્યાંથી આવે છે? હર્ષ સંઘવીએ શું કહ્યું અને ગેનીબેને શું કહ્યું તે સાંભળો.
પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ GUJARATમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે. ગયા વર્ષે બી મોડે સુધી ગરબા રમેલા તમે? કેમ રમેલા? આનંદ આવેલો? અને આ વર્ષે આનંદ જ આનંદ આવશે. નવ દિવસ તમારા માટે બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ
કે જ્યારે સમગ્ર GUJARATમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, ચોવીસ કલાકની અંદર પાંચ પાંચ ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, NAVARATRIનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદોની વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદોની વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે.
દેશ અને GUJARATની તમામ ખબરો જોવા માટે જોતા રહો VVAD GUJARAT. ધન્યવાદ.